નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કપ્પાના અનુસંધાને જે આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા કપાસના જે ભાવમાં અહીંયા કાંઈ જુદો ભાવ હોય અને જે માર્કેટિંગ યાર્ડમાંથી લઈ જઈ અને કારખાનામાં નાખવા જાય ખેડૂત કપાસ, ત્યારે પણ ભાવ કાંઈ જુદો આપે, એટલે આને કડદો કહેવાય. હવે આ કડદાના અનુસંધાને આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા હતા અને બોટાદ માર્કેટિંગ યાર્ડમાં આવ્યા બાદ આ રાજુભાઈ કરપડાની પોલીસે સરકારના કહેવાથી અગર તો માર્કેટિંગ યાર્ડના કહેવાથી ધરપકડ કરવામાં આવી હતી. કારણ કે આ ધરપકડ ખરેખર લોકશાહીની જે ઘોર ખોદી નાખી છે એવું કહેવાય તો પણ ચાલે, કારણ કે આ લોકશાહી જેવું કશું રહ્યું જ નથી. કારણ કે સત્તાધારી જ્યારે પણ કહે ત્યારે ધરપકડ, જ્યારે પણ કહે ત્યારે પકડીને પૂરી દેવાના, જ્યારે પણ કહે ત્યારે એમના કાર્યક્રમ બંધ કરાવી દેવાના, એવું ચાલી રહ્યું છે. તો આ નેશનલ ચેનલવાળા એને પણ જે ન્યૂઝના બાઇટ લેવા માટે જતા તેમને પણ અટકાવ્યા હતા. જો આ સરકાર અને આ તંત્ર અને આ માર્કેટિંગ યાર્ડના જે વહીવટ કરતા છે તેઓ જો ન્યૂઝ ચેનલવાળાને પણ બાઇટ લેતા અટકાવતા હોય તો હવે જવું ક્યાં? આ દેશના લોકો જાય તો જાય ક્યાં? ગુજરાતના લોકો જાય તો જાય ક્યાં? ખેડૂત લોકો જાય તો જાય ક્યાં? હવે પ્રશ્ન એ થયો છે કે વહેલામાં વહેલી તકે આ લોકોને હાંકી કાઢવાની જરૂર ભેગી થઈ ગઈ છે, કારણ કે હવે ઘણું બધું ભેગું થયું છે. એટલે ખરેખર આ લોકોનું હવે પતન કરો, પતન કરો તો આ લોકશાહી ગણાશે, નહીંતર આ શું ગણાય એ કાંઈ કહેવાય નહીં, કારણ કે આ બાપુજીની પેઢી હોય એવું વર્તી રહ્યા છે. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.